તો આપણે જો ભેહું લઈ આવ્યા હતા, અમે ખેતરમાં ચક્કર મરાવી લીધી. કેમ કે ટ્રેક્ટર હાલી ગયું તો હેઠા ભરને રખડતી હતી, દોડીને આવી, મેં કે ચક્કર મારી લઈને આપણે રાધા હમણાં આગળ આવી ગઈ. હવે અહીંયાથી જાય નદીમાં. બાકી પવન ફૂલ આવે અત્યારે. ત્યાં જો ધીરે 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 બધું હે ને હેઠા પર રખડતી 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 હમણાં અહીંયા આવશે. અહીંયાથી આમ હાંકી નાખવા નદીમાં અમે વહી જાય. ચક્કર મારી લીધે એટલે મને શાંતિ થઈ જાય એને. આપણે છે ને જો ભેહુંને હાંકી હવે આમને નદીમાં ઉતારવાની છે. ને આજે એક ભેંનું ખાસ આપણે ધ્યાન રાખવી પડે. લે હજો પાછી વાર અને જાઉં હું કેળા ખાવા. હટ હટ હટ. આંબાને હે ને ઝાડો આવેલા ખાઈ જાય. આ કેળ એમ આવી હો. ચલે 1 2 3 4, ઓલી બાજુ 2 છે, 5 6 ને નીચે હળે છે 7, 1 8ની. માણસ ખાવા વાળો જોઈએ ને, એવું છે નહીં કોઈ. હાલા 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 હાલા. અને હવે એક આપણી ભેંસ છે ને વ્યાવાની તૈયારીમાં થઈ ગઈ છે. સાંજ સવારમાં છે. હવે કેટલા દિવસ લીએ કાંઈ ખબર નથી પડતી. દેખાડી દઉં આપણે. જો હવે તમે આગળ આવેલી છે. જો સામે. હવે સાંજ સવાર થઈ ગઈ છે. કેટલા દિવસ લઈ જાય કાંઈ ફાઇનલ ના કહેવાય, પણ નમણ ઉપર જોઈએ તો 2 દિવસ છે. ન્યૂ મેમ્બર આવવાનું છે. બાકી આપણી એક છે એ પણ 10-15 દી કાઢશે. એ આ રહેજો આ કરેલી આપણે જોઈ લો એ હજી 10-15 દીમાં નહીં પણ 15-20 દી માથે ગાડી જાય. આજે અડધી વાંથી જ આવે. અહીંયા કેમ કે આમાં નીકળી ગાડી. પવનમાં જો જીપું મારે આજે અવાજ ઓછો આવતો હશે, કેમ કે પવન ખેંચી જાય હા ઝાડવાને. જો બાકી થોડું ને આપણી રાધા ફાઇનલ છે. રાધુ હા.
આપણે છે ને અત્યારે જો આ મોટર ચાલુ કરી છે ના, ટીટોડીને બચ્ચા જાય છે મોટા મોટા, એટલે જો દોડા દોડ જાય, પકડાય નહીં અત્યારે. અહીંયા જો પાણી ચાલુ થઈ ગયું એટલે આમ ભાવશે, ખાડામાં ભરાઈ જાય ઘડીક, બચ્ચાને પકડીએ જો પકડવા દઈએ તો. જો ભાઈ ગયો. તો બધી પાણી પી લે ઘડીક. ઓલી ભેહું આમ ભાગે ને એને વારી લે, અંદર ખેતરમાં જાહે. બચ્ચા તો ભાગી ગયા. અહીંયા છે ને ભેહું નીકળી જાય, આ ખેતરમાં જાય વાડિયામાં. એ હટ. તો અત્યારે જો ઓલી ચાગલી બેને હાકીને આવ્યો, બે હું ભૂકો નાખ્યો તો ખાતી હતી, નીકળી ગયા, થકવી દીધી, એવી દોડવી ગયા. જો જાય બે બે. બાકી ઝાડવા વાવવાનું કામ હાલતું હતું, બે ત્રણ વાવ્યા, ચારક દીવા નવા, બે લીમડા અને બે વરલા વાવ્યા. હજી વાવવાના છે બીજા, પણ થોડાક દિવસ પછી વરસાદ થઈ જાય ને પછી. તો આ જો બધા ચરી ચરીને બેસી ગયા અત્યારે. રતન દોડે, મા દીકરી બે અંદર છે, રાતા અંદર જ હતી. એટલે આ બેન વાળામાં પૂરી નાખી, નકર વળી દોડાવશે. કેમ આરામથી બેસી ગઈ. આ અડધી ભેહું આપણી વાં રખડે ને બાકીની ભેહું અહીંયા છે. ઝાડવા વાવ્યા જોવે બધી. હટી કુવાડામાંથી મંગો, ઓલી ધાવાનું કામ ચાલુ. હટ હટ, હે ધાવા મંડી. રતન બાસો બટાવે. આને જો આ ધ્રામઠું છે ને એ તો કહેવાનું થઈ પડ્યું, ખબર નથી પડતી. અહીંયા એક છે ને આલી બાજુ બે હતા, એ છે હજી. એક નાનકડું છે અહીંયા અને એક અહીંયા મોટું છે. તો ધાવે. અને બાકીની ભેહું બધી જો હમણાં પહોંચી એવી દાણા ભૂકામાં મંડાઈ ગઈ. ને આ બાવળે પાંદડા ખાહે. એક જો અહીંયા લીમડો વાવ્યો, હા વચમાં એક લીમડો વાવી દીધો. આ બધું એક ક્યારો કરી નાખ્યું, 5-6 ઝાડવા ભેગા વાવી નાખ્યા. અહીંયા એક વરલો વાવ્યો અને એક અહીંયા વચમાં લીમડો એક વાવી દીધો. બધા ભેગા થાય તો વાંધો નહીં. ફૂપરીનું હજી નક્કી નથી થતું કાંઈ. અહીંયા આમાં બે, તો એક વરલો અહીંયા વાવી દીધો તો એ ભેગા થઈ જાય. એક ક્યારે પાંચ પાંચ ઝાડવા ભેગા છે.
એક અહીંયા વાવ્યો વરલો. આપણે ગાડીવાળા આવ્યા જતા તો વેચવા લઈ લીધા એના કરતી. આપણી રાધાની ગોરી અહીંયા રખડે, કેમ કે કૃષ્ણને બાંધી નાખી છે આવવા માટે. હા, ઓલા વાડામાં ગરી ગઈ છે, રાડો રાડ થઈ છે, વાડામાં ચરતી હતી. હવે બોલાવે. અત્યારે હે ને ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જો કાંટા બધા ખડકી લીધા ને થોડાક રહી ગયા હતા, એટલે હવે કાલે ખડકશું. કેમ કે હજી થોડા થોડા આજે આછા આછા કાંટા નાખી દી. ભૂંડરા કરીને આગે એવા કરવો જોઈએ. આજ ના આવે સારું, નકર બધા ખામણ વીખી નાખી દે. એટલે હવે અહીંયા થઈને પાછા ડબલ હજી ઝાડવા મારો કાંટા મારી દેવું ને એટલે સાપ અંદર ઘડી ના આવે કોઈ ઢોર. બાકીના આપણે જો બાંધવાનો ટાઈમ થઈ ગયો હે, એટલે હવે બાંધી લે. બે હાથમાં પછી આ બધી ભાવે, ત્યાં સુધી રખડતી હોય ને હમણી જાય. ના, આપણી બટકી હવે વ્યાવા માટે થઈ ગઈ છે ખડેલી. આ બામાં નથી દેખાત બહુ, હજી હૃદય આવ્યું. બાકીને જો હવે બધી નાખી લઈ. આ હજી વ્યાં ખડેલી મોડી વ્યાં હે, થોડીક હજી વાર છે એની, 2.5-3 મહિના કાઢી જાય. બાકીની એક આ ફેરી નથી, હજી આ ફેરી નથી ભીખલી આપણી. હા, અડધી બાકી છે, અડધી ખડેલા થઈ જાય એવડા આ વખતે થઈ જાય. અને ઓલી ખડેલી આપણે જઈએ ને જાફરી, એનો હજી ફાઇનલ નથી થતો કાંઈ. હજી એકાદો બે એક મહિનો થાય, એકાદો ઉતરી જાય ને પછી ખબર પડી જાય. આપણી જો આ ભેં એક સાંજે વાર થઈ ગઈ છે, એ નમણ નથી નાખ્યા. અહીંયા ખાડા પડી જાય હાવ, એટલે નમણ નાખી દીધું. લે અંદર હાલો, કાંઈ ગા કાંઈ ગા, હાલો. ઓલા ભૂંડા ધોળા એટલે દાંડો નાખતા એટલે બધી ભાગી જાય. લે ભૂરી, ભાગ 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 અંદર. એ જે વાહે તને. હવે હજી એકાદી રહી ગઈ છે, એમની ઘરે રખડતી આ હેઠવાડું પીવા ગઈ આ.
હાલ તું પુરાવું.
એને નથી જવું, બાંધવું હોય ને બારે.
તો પૂરે આને
કરો, હજી બાકી એક જો માં ઊભી.
બાંધો. પકડો તો.
લઈ લે, લઈ લે, વાડામાં લઈ લે હાલ.
હાલે.
ના, એ ઓલી બાજુ આગળ ઊભી. એ ઓલી ભેં વાછડી આવી એની બાજુમાં કૃષ્ણની. વિડીયો ભાઈમાં લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. કા મારે કાંઈ નહીં. હા.